Sabarkantha જિલ્લાના ખેડબ્રહ્મા, વડાલી, વિજયનગર વિસ્તારમાં અવિરત વરસાદના કારણે ખેડૂતોને ભારે સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો છે. ખેડૂતોના પાક ધોવાઈ ગયા છે, મોટું આર્થિક નુકસાન સહન કરવાનો વારો આવ્યો છે. ત્યારે ખેડૂતો હવે સરકાર પાસે તાત્કાલિક સર્વેની અને સહાયની માંગ કરી રહ્યા છે.
Sabarkantha જિલ્લાના ઈડર, વડાલી, ખેડબ્રહ્મા અને વિજયનગર વિસ્તારોમાં સતત વરસાદને કારણે સ્થાનિક ખેડૂતોના ખેતરોમાં પાણી ભરાઈ ગયા છે. ખાસ કરી ખેડબ્રહ્મા, વડાલી વિસ્તારમાં ટૂંકા ગાળામાં ભારે વરસાદ વરસી જતા ખેડૂતોને વ્યાપક નુકસાન થયું છે. ઊભા પાકમાં નાખવામાં આવેલી ટપક સિંચાઈની ડ્રીપ પાણીમાં તણાઈ ગઈ છે અને હજુ પણ ખેતરોમાં પાણી ભરાયેલા હોવાથી મોટા ભાગનો પાક નિષ્ફળ જવાની ભીતિ સેવાઈ રહી છે. ઈડર અને વડાલી વિસ્તારમાં વધુ વરસાદ પડવાના કારણે મગફળી અને કપાસ સહિતના પાકોમાં પાણી ભરાયેલા રહેતા ખેડૂતોને ભારે નુકસાન વેઠવાનો વારો આવ્યો છે.
જિલ્લાની અંદર ખેડૂત વડાલી તાલુકાની અંદર સતત 15 દિવસથી જે વરસાદ ચાલી રહ્યો છે અને એક એક દિવસની અંદર 15 15 ઇંચ વરસાદ આજે 15 વર્ષથી જોયો નતો, એક એક દિવસની અંદર 15 ઇંચ વરસાદના કારણે ખેડૂતોને ખૂબ જ મોટી પ્રમાણમાં ખેતરમાં નુકસાન થયું છે. પાળા ધોવાણા છે, ડ્રીપ પદ્ધતિ તે તણાઈ ગઈ છે અને ખેતીની અંદર જે વાવેતર કર્યું હતું એ પણ આજે ખૂબ સતત વરસાદના કારણે ખેતરમાં પાણી ભરાવાના કારણે જે પાક બળી જતો રહ્યો છે. તો મારી સરકારને આશા છે કે જે એનો યોગ્ય સર્વે કરી અને વળતર આપે.
આવનારા સમયમાં પણ જો વરસાદની સ્થિતિ યથાવત રહેશે તો આ ખેડૂતો માટે આશીર્વાદરૂપ વરસાદ વ્યાપક નુકસાની લાવી શકે છે. આથી ખેડૂતો હવે રાજ્ય સરકાર પાસે સર્વે કરાવી યોગ્ય સહાયની અપેક્ષા રાખી રહ્યા છે.
Sabarkantha જિલ્લામાં એમાં ઈડર, વડાલી, ખેડબ્રહ્મા તાલુકામાં, એમાં ઈડર વડાલી તાલુકામાં વધારે વધારે વરસાદ પડ્યો. ખેતરના પાળા ધોવાઈ ગયા, ખેતરનું ધોવામણ થઈ ગયું. નવું વાવેતરની તૈયારી હતી, અમુક ખેડૂતો વાવેતર તૈયારી શરૂઆત કરી હતી, અમુક નથી કરી. જે બિયારણ મૂકેલો હતો એ હાલ વરસાદ પર વરસાદ ચાલુ છે, એના કારણે ખેતી નવી જે ઉગેલી છે એ પીળી પડી રહી છે અને નવું જે વાયેલું છે એ બધું જતું રહેશે. અને અત્યારે આગાહીઓ પર આગાહીઓ ચાલુ છે અને હાલ લીલો દુષ્કાળ પડે એવી તૈયારી લાગે છે. એના માટે સરકાર સર્વે કરી અને વળતર મળે એવી આશા.
બીજી તરફ ખેડબ્રહ્માના ધારાસભ્ય અને પૂર્વ કેન્દ્રીય મંત્રી તુષાર ચૌધરીએ સ્થાનિક કક્ષાએ ખેડૂતોના ખેતરોની મુલાકાત લીધી હતી. ખેતીની વાસ્તવિક પરિસ્થિતિથી અવગત થયા બાદ તેઓ હવે રાજ્ય સરકારમાં રજૂઆત કરવાના છે.
આ 12 ઇંચ કરતાં પણ વધારે વરસાદ, 15 ઇંચ, 17 ઇંચ, 18 ઇંચ, કોઈ જગ્યાએ 22 ઇંચ વરસાદ ગામડાઓમાં નોંધાયો છે. અને ખાસ કરીને અમુક ગામડાઓમાં તો ખેતીને એટલું વ્યાપક નુકસાન થયું છે કે ખેડૂતોની જમીન જ ધોવાઈ ગઈ છે અને એમના ડ્રીપના જે રોલ હતા એ પણ તણાઈ ગયા છે. ઘણા લોકોની ગાય ભેંસ પણ તણાઈ ગઈ છે અને સરકારી અકસ્માતો જેને કહી શકાય કે રોડ, રસ્તા, ગરનાળા એ પણ આજે આ વરસાદને કારણે ધોવાઈ ગયા છે, જેના કારણે વાહન વ્યવહાર પણ ઠપ થઈ ગયો છે અને ખેડૂતને જે આર્થિક નુકસાન થયું છે એ કોણ ભરપાઈ કરશે એ ખેડૂત પણ ચિંતામાં પડી ગયો છે. અને આ લોકોએ તલાટી દ્વારા પણ જાણ થયા છતાં પણ હજી સુધી સરકાર દ્વારા કોઈ પણ પ્રકારનો સર્વે કે એવું કશું નોંધણી કે કોઈ મોજણી કરવામાં આવી નથી.
ખેડૂતોને થયેલું નુકસાન આવનારા સમયમાં સર્વે કરાયા બાદ જો સહયોગ સ્વરૂપે આપવામાં આવે તો ખેડૂતો માટે આ નિષ્ફળ બનેલી ખેતીમાં આશાનું કિરણ બની રહેશે. રાજ્ય સરકાર દ્વારા કેટલો અને કેવો સહયોગ અપાય છે તે સમય જ કહેશે. જુગનુ રૂપાલી, GSTV, Sabarkantha.